નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હજી પણ આપણે જાતિવાદી માનસિકતામાંથી આઝાદ ના થયા હોય તેવી સ્થિતિ જોવા મળે છે. આઝાદીના અમૃત મહોત્સવને તો અઠ્યોતેર વર્ષમાં આપણે ઉજવી રહ્યા છીએ, પરંતુ કેટલાક જાતિવાદી માનસિકતા ધરાવનારા લોકો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. અવારનવાર દલિત સમાજ, આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજના લોકોને પ્રતાડિત કરતા હોય છે. જાતિના નામે, ધર્મના નામે તેમની હત્યા પણ કરવામાં આવતી હોય છે. ત્યારે અમરેલી જિલ્લામાંથી એક આવો જ બનાવ સામે આવ્યો છે, જેમાં નિલેશ રાઠોડ નામના વીસ વર્ષીય યુવાન ગઈકાલે રાત્રે તેમના ઘરની નજીક આવેલા પાર્લર પર વસ્તુ લેવા માટે જાય છે. તેઓ નમકીન લઈ રહ્યા હતા. તે દરમિયાન પાર્લર ઉપર એક બાળક હોય છે. બાળકનો હાથ નથી પહોંચતો ત્યારે નિલેશ રાઠોડ છે તે પડીકા તોડીને બેટા કહીને બાળકને સંબોધી દે છે. બસ આ નિલેશ રાઠોડનો વાંક હતો ને તેના કારણે તેમના જાતિના આધારે આ જે બાળક જેમનું હતું તે એકદમ ઉશ્કેરાઈ જાય છે અને કહે છે કે તે મારા દીકરાને બાળક શું કામ કહ્યું તેમ કહીને આ જાતિવાદી માનસિકતા ધરાવતા આરોપીઓ છે તે અહીંયા સુધી નથી સુધરતા. એકાએક નિલેશ રાઠોડ ઉપર કુહાડીના ઘા ઝીંકવા લાગે છે અને તેમની સરા જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે. આ ઘટનાથી દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. દલિત સમાજના રક્ષણ સામે હવે સવાલ ઉઠી રહ્યા છે. ક્યારે તેમને રક્ષણ મળશે, ક્યારે આ જાતિવાદી માનસિકતા ગુજરાતમાં બંધ થશે તેને લઈને સવાલ ઉઠ્યા છે. આ ઘટના બનતાની સાથે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અડધી રાત્રે જ અમરેલી દોડી ગયા હતા. તેમણે પીડિત પરિવાર સાથે મુલાકાત કરીને આ ઘટનાને લઈને તેઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળો.
જિગ્નેશભાઈ, ઓકે, આજ ભાવનગર આવ્યા છો, શું કહેશો?
અમરેલીના વીસ વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી. જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા ત્રણ દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપના દીકરાના કોડીઓના તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીની હત્યા કરી દેવામાં આવી. બીજા ત્રણ યુવાનો પણ આજે હું અમરેલી એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી, કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો, ચોવીસ કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે, આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો.
ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કહીએ પણ અમે કહીએ છીએ કે જે ચાર યુવાનોને માર્યા, જેમાંથી એકની હત્યા થઈને બીજા ત્રણને ગંભીર ઈજા થઈ છે, એ બધાને રાજ્યની સરકાર ચાર ચાર એકર ખેતીની જમીન આપે. સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે બે હજાર પચીસના ભારતમાં, બે હજાર પચીસના ગુજરાતમાં જીવીએ છીએ, શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ, શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ, શા માટે દલિતોથી અભડાઈએ છીએ, શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે? આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોઈ શકે, જેમાં એક માણસ બીજા માણસથી અભડાતો હોય, એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતું હોય, એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય, એક માણસનું ઈગો એટલા માટે હટ થાય કે એના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી. આવું ગુજરાત આપણું ન હોઈ શકે. એટલે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે.
આપે સાંભળ્યા હતા દલિત સમાજના નેતા જીગ્નેશ મેવાણી, તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સરકાર સામે માંગ કરી છે, આ જે અસામાજિક તત્વો હતા જેમણે આ ઘટનાને અંજામ આપ્યો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, પીડિત પરિવારને જલ્દીમાં જલ્દી ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં લેવા માટે તેમણે માંગ કરી છે. ત્યારે ક્યારે આ પ્રકારના સિલસિલા અટકશે? કેમ કે થોડાક સમય પહેલાં સુરેન્દ્રનગરના સમઢિયાળામાં પણ આવી જ રીતે બે દલિત સમાજના સગા ભાઈઓની હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારબાદ ફરી આ અમરેલી જિલ્લામાંથી બનાવ સામે આવ્યો છે, ત્યારે આરોપીઓ સામે શિક્ષાત્મક પગલાંની માંગ ઉઠી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.